વન નેશન વન ઇલેકશન અંગે ભાજપના સહપ્રવક્તાનું પણ નિવેદન સામે આવ્યું છે. વન નેશન વન ઇલેકશન ખૂબ ફાયદાકારક સાબિત થશે તેવું જયરાજસિંહે કહ્યું છે. કોંગ્રેસનું કામ છે વિરોધ કરવો અને તે વિરોધ કરશે, જયરાજસિંહે કહ્યું છે. દેશમાં વન નેશન વન ઇલેકશન આવીને રહેશે, જયરાજસિંહ જાડેજાનું નિવેદન.
છપ્પન વાર એકસો ને એકવીસ કરતા વધુ વખત જીતેલી, લોકોએ ચૂંટીને મોકલેલી વિધાનસભાઓ લોકસભા ભંગ કરેલી છે ત્રણસો છપ્પન હેઠળ. એટલે એનો દુરુપયોગ કઈ રીતે થાય એ તો કોંગ્રેસ સારી રીતે જાણે છે. પણ એ સિવાય મુદત ઘટાડવા માટે ત્યાસી બે હેઠળ જોગવાઈ છે. વિધાનસભામાં એ જ વસ્તુ પાછી એકસો બોતેર હેઠળ એની જોગવાઈઓ કરેલી છે સ્ટ્રક્ચર, ફેડરલ સ્ટ્રક્ચરમાં. એટલે બંધારણીય રીતે પણ સુસંગત છે. હા, એક વાત છે કે ઘણો તર્ક એવો થાય કે અવિશ્વાસની દરખાસ્ત આવે, વિધાનસભાનો ભંગ થાય, એ શક્યતા ખરી, તો એનું સંશોધન થશે. આજે બંધારણમાં એકસો ને ત્રણ એમેન્ડમેન્ટ આવેલા જ છે, એકસો ત્રણ સુધારા થયા છે, એકસો ચારમો સુધારો આવશે. અથવા તો વિધાનસભા અને લોકસભા બંને સાથે થાય તો એના ફાયદાઓ શું, કેમ કરવામાં આવે છે? તો પહેલા તો કોંગ્રેસ અને વિપક્ષ એક વાત બહુ સ્પષ્ટ, પહેલા આજ આજ લોકો એવું કહેતા હતા કે ત્રણસો સિત્તેર હટશે તો પૃથ્વી ઉપરથી ધરી ખસી જશે અને સમુદ્રનું પાણી ખારું છે મીઠું થઈ જશે, ચંદ્રમાં ડાઘ પડી જશે, આવું બધું કોંગ્રેસ જ કહેતી હતી. અને વટકે સાથ ડંકાની ચોટ ઉપર મોદી સાહેબે ત્રણસો સિત્તેર હટાવી, આ બહુ સ્પષ્ટ દેખાય છે. રામ મંદિર બનશે તો લોહીની નદીઓ વહેશે, આવું થશે તેવું થશે. ફરીથી કહું છું કે ડંકાની ચોટ ઉપર રામ મંદિર પણ બન્યું. એ જ રીતે વટકે સાથ વન નેશન વન ઇલેકશન આવશે જ. એના ફાયદાઓમાં સ્પષ્ટ છે કે આર્થિક તો ફાયદો થાય થાય, સાઠ હજાર કરતા વધુ કરોડનું બજેટ ચૂંટણીઓમાં સામાન્ય રીતે લોકસભામાં વિધાનસભામાં થાય છે. વારંવાર લાગતી આચાર સંહિતાઓ, એ વારંવાર આચાર સંહિતા લાગે એ પણ ન લાગે, એટલે એક કરતા અનેક ફાયદાઓ છે. હા, જો જુદા જુદા છે ફેડરલ સ્ટ્રક્ચરમાં તો એનો સુસંગત કાયદો બનશે, તો ચૂંટણીઓ સાથે થાય એમાં કશું જ ખોટું નથી. અને કોંગ્રેસને તો આમે પણ વિરોધ કરવાની આદત જ પડી છે, ગમે તે રીતે એનો વિરોધ કરવાનો. અને આમે ગાંધીજીએ પણ કહ્યું છે કે પહેલા તમે જયારે કોઈ શરૂઆત કરો ત્યારે લોકો તમારી મસ્કરી કરશે, પછી હસશે, પછી વિરોધ કરશે, પછી જોડાઈ જશે. એટલે આ બી એ જોડાઈ જ જવાના છે.